ગયો છે પોપટ ભુવા સેવાનો બદલો વાપર્યાનો બદલો સધી આલ્યા વળી રહેડી ચંદડીના ભગવાન બોલું છું. આવજે આવજે મારી એ પેલા દેહનો દાઈ આવો.
હે ભાઈ હે, હા મારું પાલડી હા. વગાડો વગાડો.
પંચવાળો સભાવાળો ભરત એ એ ગોમો ગોમોના મહેમાન આવ્યા છે ભાઈ.
મળી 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 મળી.
પહોળિયા એ તમને મજા ભાઈ ભરત પછી મારી કર કોવા એટલે હારું મજા બોલું લ્યા ભરત. એ એક દાહો દેવીનો ભૂત હું
ભાઈ ભાઈ
પહોળિયા એ
બાપુ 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 બાપુ.
ભરત આ દુધની મજા ભાઈ મદારજી એ મદારજી હવાશેર બંટીના બોલા ભાઈ ભરત. આ શુંભાઈ આલુ છું ભાઈ, આ શેઠીનું ભાઈ પાવડિયા એ હવારે મદારજી કાશીના દવારમાં મોબાઈલ દોહી લ્યા હા એવું મારું દુકાન કેવું છે.
મારો કુંડાલી હોંધોળ ગમન પલું મેદ પલું મારો ધર્મોડા વધાર લીલાનો નોમો રાખનાર મારો સિદ્ધપુર માધુ પાવડીએ પારસ પેપડીના હે પેલા સતનો જોડો હે બાપો બાપો.
હે મદારજી ભરત હે પાડી બેઠું છું પાવડિયા. હે જગતની વર રાખું છું લ્યા પાવડિયા. ભરત તે જગતની વર રાખું, જગતમાં કોઈનો કોટો નહીં વાગવા જતો લ્યા. ભરત અભી મારી વાતો શું લ્યા પાવડિયા, પછી મોનેનું ડેરું શું લ્યા.
ગયો મારો ઓખડી દાઢો વાળો, મારો ઓખડી મૂછો વાળો, મેવાસી ગોદડીઓ વાળો, મારા મધીના અંગૂઠો દૂધ પીનારા ભોગજી ખમા. ભલે ગોગા ભલે.
પાવડિયા હું તો કુવાસીના કુપાનો છું લ્યા. પછી ભરત પાવડિયા હે દીવાનું ઘી ખાઈ જજો લ્યા પાવડિયા. એ દીવાનું ઘી ખાઈ જાઓ ચાલશે લ્યા ભરત. અને કોઈ દાડો કોઈ ડેરાનું વેણ ના ખાતા લ્યા પાવડિયા, નકર કોઈના બાપનો શ્રી નહીં પાવડિયા. ભરત આય ભાઈ એ પથાવો હાલવો છે લ્યા. તે આ તો તંગલી ફૂલ ઉડી ગયો છે ભાઈ પાવડિયા. પાવડિયા આ તો મજા છે. તે ગોમો ગોમોના મહેમાન આવ્યા છે ભાઈ પાવડિયા. તે ભરત તે આ દેવના ડાયરા છે લ્યા મજારજી. ભરત તે કુવાશો આવી છે. તે આ દેવાના લાયક આવ્યા છે લ્યા પાવડિયા. હા તે કુવાશો બહુ સારું મજા કરું છું લ્યા. તે મારી જ કુવાશો છું લ્યા ભરત. પણ કદાચ પાવડિયા આ બધે કદાચ આવી છે મજારજી, અને કદાચ રમી જાય ભરત મજારજી, જો કદાચ આવેલાનું પરમાણ ના રાખું તો મારું નામ ગોગલી લ્યા પાવડિયા.
કયો પોપટ ભુવા ભણવામાં કુવાસીઓના શિયાળવાનો હેવૈશું ભાઈ વણલા કુવાસીના કવાડા ગોગા.
મલારજી, અબ તો ભરત ગમે ગમેની દેવો આવી છે લ્યા પાવડિયા, બરાબર છે? હે આ દેવીના વાયક આવી છે લ્યા પાવડિયા ભરત. હા તે મલારજી, તે આ મજા આવી છે ભરત. તે રતી રતી મેલતી રહી લ્યા મલારજી પાવડિયા, રતી રતી મેલતી રહી લ્યા. હવે મારું ગોગાનું કેવું છે પછી પાવડિયા કદાચ ભરત મારે કુવાસી કદાચ છો કદાચ તે કુવાસી તો માતા બધી હરખી ભાઈ ભરત મદારજી. અને કદાચ કોઈ પેલો થાય મારી કુવાસી કદાચ છો કદાચ પાવડિયા કોઈ બોરું નાખે કોઈ પેલે નાખે તો અમારા ગોગનું ખૂણું પડે ભાઈ પાવડિયા.
ભલે ભલે
પણ જગતમાં કદાચ મદાજી હુની મેળવા નહીં, કદાચ મેળવું નહીં લ્યા મદાજી.
ભલે
આવી મારી વાતો છે લ્યા પાવડિયા. હે ભરત છે લ્યા તો સોના કરે લ્યા.
બાપા બાપા
હા તે હું પેલું બોલી ગયો તો પાવડિયા તો સોના કરે લ્યા. અરે હું પેલું બોલી ગયો તો તો સોના કરે ભરત
હા
સોના સો. હા ભરત હું કહું લ્યા, પાંચ તો તંદરી છે લ્યા ભરત, પણ હારું મજાનું ચાલવાનું છે લે ભરત, તંદરી છે લ્યા.
બાપુ બાપુ
એ પાવડિયા બોન રાખીને તુણું છે લ્યા, ત્યાં આગળ ગોગાઈ ઘસી તો છે લ્યા.
હાચું હાચું. ઘુઘરિયાળા પાટ ઢાળો સધી માના માઢડે. તમે ઘુઘરિયાળા, તમે ઘુઘરિયાળા, તમે ઘુઘરિયાળા પાટ ઢાળો સધી માના મઢડે. એવી ભુવાજી બોલાવો મારી સધી માના મઢડે.
ભુવાજી બોલાવો મારી સધી માના મઢડે. ઘુઘરિયાળા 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 પાટ ઢાળો સધી માના એ મઢડે.
પછી મદારજી ભરત તે વધાવો મેં આલ્યો નહીં ભરત, તો મારું સોનું વેણ આવી ગયા પાવડિયા. તે બીજો વધાવો રે મારું સોનું વેણ આવી ગયા પાવડિયા. અને ત્રીજા કરું મારો વધાવો આવ્યો ભરત. તે મદારજી ચોખ્ખું છે ભરત, તો ભોં રાશી બોલવું છે લ્યા.
ભલે
પછી મદારજી તે સવારે ચાર વાગે ભરત અને કોઈ સારું પડી ગયા સાથી પર, બરાબર છે? તો સાથી પૂછી લેજો લ્યા મદારજી, તે કોઈ સોનું છે પાવડિયા સાથી પર તો સાથી ક્યાં લ્યા?
હાચું હાચું હાચું.
આનો કંપની રી છે લ્યા પાવડિયા.
મહેમાનો પોણી પોણી પીવડાવજો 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 પીવડાવજો.
મદારજી હવને હારું મજા લ્યા ભરત.
તારા મોઢવા લીલી પીળી સકલ મોઢા દેવી ગાજે છે. તારા મોઢવે, તારા મોઢવે, મોઢવે, તારા મોઢવે લીલી પીળી સકલ મોઢવા દેવી ગાજે છે માં.
પાવડિયા તે વધાવો આવ્યો છે. તે જગન ભરત લક્ષ્મણો મને કરવું પડે ઓનો નો વધાવો લ્યો ભાઈ પાવડિયા. તો આટલો બોલા પેલા વધાવો લાગા મેંદુ લ્યા. પછી ભરત તે શું ભાઈ વધાવો આવ્યો છે પાવડિયા, બરાબર છે?
હાચું હાચું.
પછી એ શેઠી ઊંચી છે પાવડિયા. એ શેઠીનો થઈ હજી એમ તો કદાચ જગનમાં તો કદાચ ગાડી
મારા મોઢવા ગોગાજી આયા, સતી માયા મોઢવા દેવી ગાજે છે. તારા મોઢવા, તારા મોઢવા, મોઢવા, તારા મોડવા દેવીની ભીડ ચકલી મોડવા દેવી ગાજે છે.
ભરતભાઈ, મજાભાઈ, લો ભાઈ, હોમનો હારું થતા પાવડિયા.
તારી જય, તારી જય, તારી જય.